બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને એનો આજે ચૌદમો કડવો સાંભળશો. સુધન્વા આખ્યાન પણ ચાલી રહ્યો છે. સાથે સાથે તેરમા કડવામાં તમે સાંભળ્યું કે હંસધ્વજે યુદ્ધ કરવાનું કહ્યું, ત્યારે કર્ણનો પુત્ર વૃષકેતુ તેને યુદ્ધનું કહી અને પાછો આવીને અર્જુનને કહે છે કે હું તો એને ઘણો સમજાયો પણ સમજ્યો નહીં, ને યુદ્ધનું નોતરું આપીને આવ્યો. અર્જુને બહુ શોર કર્યો. હવે આગળ ચૌદમો કડવો સાંભળો. જય મુનિ ઋષિ જેણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું સુધનવાની કથા. અર્જુનજીએ શોર કીધો, સૌ સૈન્ય તત્પર રહેજો, કાલે સવારે હંસ ધ્વજને મન મૂકીને યુદ્ધ દેજો. એવી પોતે આજ્ઞા રે આપીને નગર વિશે શું થાય? હંસ ધ્વજે પ્રધાન તેડ્યા રાજ્યસભાની માય. શંખને લેખ પ્રધાન પોતાના બ્રાહ્મણના છે બાળ, પણ કબુદ્ધિ અતિ છે અદેખા સ્વભાવના ચંડાળ. કલેશ વહાલો ટંટોરે ઠાલો ને કરવા જ્યાં ત્યાં ચાય, આસ્તિક નહીં ને નાસ્તિક પુરા ખટપટિયા કહેવાય.
બ્રહ્મ દ્વેષી ને કુથલી કલેશી ધર્મમાં ફાંસી આ બેઉ, પણ તેની ઓખો રાજા દેખે લેણ દેણ પૂર્વનું એવું. પણ તેની આંખે રાજા રે દેખે લેણ દેણ પૂર્વનું એવું. ઋષિ જયમુનિ કહે છે કે સાંભળો જન્મેજય રાજા, આ સુધન્વા આખ્યાનની કથા પ્રેમથી સાંભળો. અર્જુનજીએ અવાજ કર્યો છે કે બધું સૈન્ય તત્પર રહેજો, કાલે તૈયાર રહેજો અને કાલે સવારે હંસધ્વજને બરાબર મન મૂકીને સામું યુદ્ધ કરજો, એવી આજ્ઞા આપી છે પોતે. આ બાજુ નગરમાં શું થાય? ચંપાવતી નગરીમાં હંસધ્વજે એના પ્રધાનને તેડ્યા છે રાજ્યસભામાં. શંખ અને લેખ બે પ્રધાન છે, એ બ્રાહ્મણોના દીકરા છે, પણ કુબુદ્ધિ વાળા છે, ખૂબ અદેખાઈ વાળા છે, સ્વભાવના તો ચંડાળ જેવા છે. એમને લડાઈને ઝઘડો જ વાલો છે, જ્યાં ત્યાં ચડાઈ કરવી, સળિયો કરવી, પૂરેપૂરા નાસ્તિક છે અને ખટપટિયા છે. ધર્મના કામમાં ફોસિયા છે બેઉ, પણ તોય એમની આંખે રાજા દેખે છે, પૂર્વજન્મનું કઈ લેણદેણ છે. તે બેઉને દાસ મોકલી તેડ્યા રાજ્યસભાની માય, પોતાને આસન આવી બિરાજ્યા, સભા શોભી રહી ત્યાં. પછી પ્રધાન પૂછવારે લાગ્યો પ્રધાનોને એમ, કુંતી નંદન પાંડવ કેરો યશ્વ આયો છે નહીં? કુંતી નંદન પાંડવ કેરો યશ્વ આયો છે અહીં? તેને લલાટે પત્ર બાંધ્યો છે, લખ્યું છે તે મેં. એ બેઉને સેવક મોકલીને રાજ્યસભામાં તેડાવ્યા છે. તેઓ આવીને પોતાના આસન ઉપર રાજ્યસભામાં બેઠા છે, સભા શોભી રહી છે. પછી પ્રધાન પૂછવા લાગ્યો પેલા બીજા પ્રધાનને કે કુંતી નંદન પાંડવોનો ઘોડો અહીંયા આવ્યો છે, તેના લલાટે પત્ર બાંધ્યો છે અને એમાં લખ્યું છે, ક્ષત્રિનો જે સૂત હોય તે યશ્વય મારો બાંધે, એવું વાંચીને મેં બાંધ્યો ક્ષત્રિપણાને વાંધે. તેથી વર્ષ કે તું વિષ્ઠી રે કરવા આવ્યો અમારી પાસ, અહંકાર ના વચનો બોલવાથી ઉપજ્યો મનમાં વિનાશ.
અશ્વ દેવાનું ના કહ્યું તું મેં માટે માગ્યું રણ યુદ્ધ, કહો એ કામ ઠીક કર્યું કે કીધી મેં વિપરીત બુદ્ધ. રાજા પ્રધાનને પૂછે છે કે પાંડવોનો ઘોડો અહીંયા આવ્યો, એને લલાટે પત્ર બાંધેલો છે, એમાં લખ્યું હતું કે ક્ષત્રિયનો જે પુત્ર હોય તે અમારો ઘોડો બાંધે, એ વાંચીને મેં બાંધ્યો છે, હું ક્ષત્રિય છું એટલે. તેથી વૃષકેતુ સમાધાન કરવા આવ્યો તો અમારી પાસે અહંકારના વચનો બોલ્યો, એટલે મને મનમાં ખૂબ ક્રોધ ઉપજ્યો. અશ્વ દેવાનું ના કહ્યું મેં માટે માગ્યું રણ યુદ્ધ, કહો એ કામ ઠીક કર્યું કે કીધી વિપરીત બુદ્ધ. એ કામ મેં ઠીક કર્યું કે નહીં તમે બોલો. તવ શંખને લેખ બોલ્યા કે રાય તમોને ધન્ય, તમ સરીખા જીતે તેવો દેખાતો નથી અન્ય. પછી સાની ગોષ્ઠી રે કીધી મળીને બે પ્રધાન, આપણે પંડે લડવું નથી ને નથી થાવું હેરાન. વઢનાર વઢશે ને મરનાર મરશે, આપણે જોવો તમાશો, તો સાને સારું ના કહીએ જોવાને ખેલ ખાસો. એમ વિચારીને બેઉ બોલ્યા કરો ખરો સંગ્રામ, ક્ષત્રિય નંદન શું નથી તમે ને શું બોળવું છે નામ. ગાદી શું લજાવવાની છે ને વળી લાજે પરધાન, કુટુંબ કબીલ લજાવવો શું પડી પડો રે મેદાન.
ભાઈ સાથ મને સૌ સૈન્યમાં ઢંઢેરો પીટાવો રાય, કાલે સવારે પોર દાડામાં દરવાજે ભેગા થાય. વખતની મ્યાથી વહેલો આવે તેને સરપાવ મળવો, વખત વીતી જાય પછી આવે તો તેલ કડાયામાં તળવો. વળી દવઈ આવી દેવરાવો તમે શું વેલા રે આવો, મોડા આવે તેને રે તળવો, નિશ્ચય કરો તો ફાવો. રાજાએ કહ્યું કે મેં ઘોડો આપવાનો ના પાડ્યો, સારું કર્યું કે ખોટું કર્યું? ત્યારે એના પ્રધાનો શંખને લેખ બોલ્યા છે કે રાજા તમને ધન્ય છે, તમારા સરીખાને જીતો તેવો જીતે એવો મને કોઈ દેખાતો નથી. પછી બેઉ પ્રધાનોને છાની માની મંત્રણા કરી કે આપણે તો લડવું નથી અને હેરાન થવું નથી, લડનારા લડશે ને મરનારા મરી જશે, આપણે તો ખાલી તમાશો જોવો છે, તો શા સારું આપણે ના પાડીએ, આપણે ખેલ જોઈએ. એમ વિચારીને બેઉ પ્રધાન ખરો સંગ્રામ કરવા માટે કે છે રાજાને, શું તમે ક્ષત્રિય નંદન નથી, શું તમારે નામ બોલવું છે, ગાદી શું લજાવવાની છે, વળી તમારો પ્રધાન લાજે, કુટુંબ કબીલો લજાવવો, શું તમે મેદાને જઈને એમ કરશો એકલા? તમે તમારા ભાઈઓની સાથે અને સૈન્યમાં એવો ઢંઢેરો પીટાવો, કાલે સવારે પહો એક પહોર દાડો ચડે એટલે બધાએ દરવાજે ભેગા થાય, અને જે સમય કહેલો છે સવારનો એ સમયથી જે વહેલો આવે તેને સારો સરપાવ મળશે, અને સમય જતો રહ્યા પછી જે આવે તેને તેલ કડાઈમાં તળવામાં આવશે. વળી એવી દુઆઈ દેવડાવો કે તમે સૌ વહેલા આવજો, મોડા આવે તેને સો ટકા તળવામાં આવશે. રાજા કહે છે કે રાજા કહે કબૂલ છે મારે ચાર છડીદાર જાઓ, કુટુંબ માને સૈન્ય સકળમાં સંદેશો સંભળાવો.
એટલે ઉઠી આજ્ઞા લઈને ચાર છડીદાર પડો વગાડીને પોકાર કર્યો કહેવા સમાચાર. કાલે સવારે પોર દાડામાં સર્વે થાજો સાવધાન, આ યુદ્ધ બાંધીને આવી રે મળજો, નહીં તો થાશો હેરાન. વહેલો આવીને ઉભો રહેશે તેને સરપાવ મળશે, મોડો આવે તેને રાજા તેલ કડાયામાં તળશે. પક્ષપાત કોઈની નહીં રે ચાલે ને રાયતણી છે દુઆઈ, નહીં તો અકાળે મૃત્યુ રે થાશે જાણજો નહીં એ નવાઈ. એવી રીતે સૈન્યમાં સંભળાવીને ત્યાંથી થયા છે વિદાય. રાયતણા કુટુંબમાં કયું જાણ સર્વેને થાય. સુધનવા બેઠો છે શયનમાં પોતાની પ્રેમ દાપાસ, તેને કહ્યું કાલે યુદ્ધે જાશું સામા હવે અવિનાશ. તેને કહ્યું કાલે યુદ્ધ કરવા જાશું ને સામા હશે અવિનાશ.
રાજા કહે છે, પ્રધાનોની વાત કબૂલ કરે છે કે મારે કબૂલ છે, જાઓ ચાર છડીદારો મારા કુટુંબમાં અને સૈન્યમાં તમે સંદેશો કહીને સાદ પડાવો. એટલે આજ્ઞા લઈને ચાર છડીદાર ગયા, ઢોલ વગાડીને પોકાર કર્યો કે કાલે સવારે પોર દાડામાં સર્વે સાવધાન થજો, આયુધ બાંધીને આવજો, નહીં તો તમે હેરાન થશો. વહેલો આવીને ઉભો રહેશે તેને સરપાવ મળશે અને જે મોડો આવશે તેને રાજા હંસધ્વજ તેલ કડાઈમાં તળશે. કોઈની પક્ષપાત ચાલે નહીં, રાજાની દુવાઈ છે, નહીં તો અકાળમાં મૃત્યુ થશે, એમાં નવાઈ ન જાણશો નહીં. એવી રીતે બધા સૈન્યમાં વાત સંભળાવી અને ત્યાંથી વિદાય થયા. રાજા તથા કુટુંબમાં જઈને કહ્યું, બધાને જાણ થઈ. આ બાજુ સુધન્વા રાજાનો પુત્ર પોતે શયનખંડમાં પોતાની પ્રેમદાની પાસે બેઠો છે. તેને કહ્યું એની પ્રેમદાને કાલે યુદ્ધ કરવા જાશો અને સામા ભગવાન દ્વારિકા વાળો હશે, અવિનાશ હશે. એવું કહેતામાં સુધનવાનું ફરક્યું ડાબો લોચન, અબળાનું પણ અંગજ ફરક્યું ભાષ્યું ભારે વિઘન. મહેલમાં દીપક રાણા થયા ને કરમાયો નજરા બાગ, સુધનવાની બારીએ બેસીને કકળ્યા કાળા કાગ. સમળી સિચાણા ને ભુવન ઉપર ભમવા લાગ્યા અપાર, સમળી સિચાણા ભુવન ઉપર ભમવા લાગ્યા અપાર. તેવું જોઈને ત્રાસ જ પામી સુધનવાની નાર. પાછું મનમાં એમ જ ભાષ્યું કે કંઈક વિઘન થશે, માઠા સુખ ન કેમ થાય, બુદ્ધિથી બાળાવી માસે. એમ કરતા તો દિવસ વીત્યો ને રજની થઈ તહેવાર, અચાનક એને નિંદ્રા રે આવીને શયન કર્યું તવનાર.
એવી વાત કરતા જ સુધનવાનું ડાવી આંખ ફરકી છે. એની પત્નીની પણ ડાવી આંખ ફરક્યો, ભારે વિઘન દેખાયો. મહેલમાં દીપક અંધા અંધારા થઈ ગયા, દીપક ઓલવાઈ ગયા, નજરા બાગ કલમાઈ ગયો. સુધનવાની બારીએ બેસીને કાગડા બોલ્યા, સમળી સિંચાણા એના ઘર ઉપર ફરવા લાગ્યા. એવો જોઈને સુધનવાની નારી ત્રાસ પામી. પાછું મનમાં એને એમ લાગ્યું કંઈક વિઘન થશે, આ માઠા સુકન કેમ થાય છે? એમ કરતા દિવસ વીતી ગયો, રાત થઈ અને અચાનક એને નિંદ્રા આવીને જ્યારે સૂતી છે એ નારી, તેમાં ભયંકર સપના જ ભાસ્યું, જાણે ગયો ભરથાર. અંગ તણું એ વાતણ ગયું ને ઉતર્યા સોળ શણગાર. જાણે મુસકે કેસ કરડ્યા ને શીશતા એક એક, જાણે મુસકે કેસ કરડ્યા ને શિસ્તા એક એક સાળો. ઉતારી સિંદૂરી અંગે પહેરી દીધી અનેક. તવ ભયની ભરી ભામીની જાગી રડવા લાગી અપાર. અરે રે આમ કેમ લાગ્યું, શું થાશે મુરાર? સુધનવાની નારી સૂતી છે, એમાં ભયંકર સ્વપ્ન આવ્યું કે એનો ભરથાર મરી ગયો, એના સોળ શણગાર ઉતરી ગયા. જાણે ઉંદર કરડ્યો હોય, ઉંદર બાલ ખાઈ ગયો હોય એમ એના એક એક સાળો ઉતારી અને સિંદૂરી સાડી એને પહેરેલી જોઈ છે. એકદમ ભય ભરેલી ભામિની જાગી છે અને રડવા લાગી છે કે હે મુરારી, હવે શું થશે, આ એમ કેમ થયું? સુખ સૈયામાં સુધનવાએ કીધું છે શયન, ત્યાં જઈને પીછોડી ઉઘેડી જોયું પતિનું વદન. ઢંઢોળીને જગાડવારે લાગી કે જાગો જાગો મારા નાથ, અરે રે મારે વિયોગ પડ્યો કઈને ઝાલ્યા બેઉ હાથ.
તવ સપનું થયું સુધનવાને પડશે મારો દેહ, અબળા મારી અટવાઈ મરશે મહાદુખી થઈએ. એવામાં યુવતીને જગાડે જાણો જાગ્યો સુધનવા સૂર, જાગ્રત થઈ જોઈ અબળાને રડતી દીઠી ભરપૂર. આ બાજુ સુખ સૈયામાં નિંદ્રામાં સુધનવા શયન કર્યું છે, સૂતો છે ત્યાં જઈ અને એનો પછોડો ઉઘાડી અને એને એના પતિનું મોઢું જોયું છે. ડંડોળીને જગાડવા લાગી કે મારા નાથ જાગો, મારે વિયોગ પડી ગયો એમ કહીને બંને હાથ પકડ્યા છે. ત્યારે સુધનવાને પણ સપનું આવ્યું હતું કે મારો દેહ પડી ગયો, મારી અબળા અટવાઈને મરી જશે, મહાદુખી થશે. એટલામાં આ યુવતીએ જગાડ્યો છે સુધનવાને. જાગ્રત થઈ અને અબળાને એની પત્નીને રડતી જોઈ છે. તવ સુધનવા પૂછવારે લાગ્યો શું દુઃખ દરિયે ડૂબી, એટલે અબળા કહેવા લાગી ભય ભરી સપના ખૂબી. ભયંકર મને સપના જ ભાષ્યું તે નવ જાણે કોઈએ, તમારી આગળ કહેતા મારી જીભ કાપવી જોઈએ. સુધનવા કહે સ્વપ્નું કેવું સાચી વધજે વાણી, તુજને દુઆઈ દઉં છું મારી સત્ય કહે સતી રાણી. તવ હૈયા ફાટ રડવારે લાગીને નેત્રે વહે બહુ પાણી, અરે રે એમ કહેતી વેળા કેમ નજીભ વઢાણી. કયા વિના હવે છૂટકો નથી ને કંથે દીધી છે દુઆઈ, રડી રડીને રે કહેવા લાગી અગ્નિ ઉઠ્યો ઉરમાઈ.
સુધનવા એની નારીને પૂછે છે કે તું સુખ દુઃખ દરિયામાં ડૂબી છે? એટલે એની નારી કહેવા લાગી કે મને ખૂબ ખરાબ સપનું આવ્યું છે, ભયંકર મને સપનું આવ્યું, એ કોઈ જાણે નહીં, એટલે તમારી કહેતા આગળ કહેતા મારી જીભ કાપવી જોઈએ. સુધનવા કહે છે કે કેવું સપનું આવ્યું, સાચું કહેજે, તને મારી સોગંદ છે. ત્યારે હૈયાફાટ રડવા લાગી છે, એના નેત્રમાં બહુ પાણી આવે છે કે તમે આવું કહ્યું, મારી જીભ કેમ ન વઢાણી, હવે કયા વિના છૂટકો નથી, તમે મને દુવાઈ આપી છે, એમ રડી રડીને કહેવા લાગી. એના ઉરમાં અગ્નિ ઉઠ્યો છે, અગ્નિ ઉઠ્યો ઉર્માં રડતી હૈયા ફાટ, કહેવા લાગી યામિની સોગન દીધા માટ. સુધનવાની કામિની હવે શું કહે છે એ આગળ પંદરમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.